હલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો થઈ ગયા છે આપણા સવારના નવ અને આપણી મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મજાની ગુડ. તો હવે આપણે કરવા જઈ રહ્યા છીએ નાસ્તો. બની ગઈ છે આપણી ચા, પણ નાસ્તો બનાવવાનો બાકી છે. તો આપણે આજે નાસ્તામાં બનાવવાના છે મસ્ત મજાના મગના પુડલા. તો ચલો આપણે મસ્ત મજાના મગના ચીલા બનાવી દઈએ અને તમને પણ હું બતાવી દઉં કે હું એ કઈ રીતે બનાવું છું. અને તમને બધાને ખબર જ છે કે મગના ચીલા એ બહુ હેલ્ધી હોય છે. તો ચલો, અને હા, બીજી વસ્તુ એ કે આ મોઢા ઉપર તમને રોજ મારું દેખાય છે એનું કારણ એક છે કે હું લગાવું છું દેશી ગાયનું ઘી. એ એટલે કે બેસ્ટ મોઇશ્ચરાઇઝર છે આપણી સ્કિનની માટે. તો આપણે ઘી લગાવીએ છીએ એટલે તમને મારા ફેસ ઉપર એવું લાગતું હશે. તો તમે લોકો પણ ટ્રાય કરજો, જેને ગમતું હોય એ રોજ સવારમાં લગાવી દેવાનું, ચાર પાંચ કલાક રાખવાનું ફેસ ઉપર, તમારો ફેસ ક્યાં રે નહીં, સ્કિન તમારી ફાટે. તો ચલો મળીએ આપણે પાછા નાસ્તો કરવા ટાઈમે. ચલો, આપણા મગના ચીલા બનાવવા માટે બધું રેડી થઈ ગયું છે. તો અહીંયા લઈ લીધો છે આપણે મગનો લોટ અને એક ચમચી મેં નાખ્યો છે ચણાનો લોટ, અને સાથે લઈ લીધું છે આપણે આદુ મરચીની પેસ્ટ, લસણની પેસ્ટ છે, ધાણા છે, સાથે આ લાલ મરચું છે, હિંગ છે, મીઠું છે, ધાણા જીરું છે અને હળદર છે. તો મગનો લોટ મેં છે ને આખા મગ હોય એ દળાવીને લઈ લીધા છે. તો એમના પુડલા બહુ જ સરસ થાય છે. ખાલી મગના પણ તમે મીઠું નાખીને ખાઓ ને તો બી એટલા ટેસ્ટી લાગે છે. તો આપણે સવારે નાસ્તામાં લેવાના છે, તો મેં આ બધું નાખ્યું છે. હું કંઈ કાંદા ટામેટા તમે બધું જ નાખી શકો છો, પણ આપણે અત્યારે એ નાખવાનું નથી. આપણે આમાં હવે ખાલી નાખી દેવાની છે છાશ. મસ્ત છાશ નાખીને એકદમ કંઈ લમ્પ્સ ન રહે એવી રીતે આપણે કરી દેવાનું છે આ તૈયાર બેટર. અને પછી એને આપણે મસ્ત લોખંડની લોઢી હોય, કોઈ બી હોય, બધામાં ફટફટ ઉઠી જાય છે આ. તો ચલો હું તમને બતાવું પાછી. તો ચલો નાસ્તો આપણો રેડી છે અને મસ્ત મજાના ચિલ્લા આપણા થઈ ગયા છે રેડી. તો ચલો હું તમને બતાવી દઉં કે આપણા ચિલ્લાનો શેપ, કલર બધું કેવું છે. તો જો લઈ લીધા છે આપણે મસ્ત મજાના ચિલ્લા મગના અને છે સાથે ચા. તો આ એવા જ થાય છે જેવો ચણાના લોટના આપણે બધા ચિલ્લા બનાવતા હોઈએ, જે બધાને ઘણા બધાને વ્હાઈટ ભાવતા હોય, પણ મને વ્હાઈટ નથી ગમતા એટલે હું ડાર્ક કલરના કરું છું આવી રીતે. તો ચલો આવી જાઓ બધા જમવા, ના સોરી નાસ્તો કરવા. તો જો આપણે આવી ગયા છીએ ફ્રેશ થઈને મસ્ત મજાના કિચનમાં, કારણ કે કિચનમાં તો આપણે ઓલવેઝ આવવું જ પડે.
તો કિચનમાં આપણે આજે બનાવવાનું છે, સેટરડે છે તો આપણે સેટરડેનું ફિક્સ મેન હોય છે અડદની દાળ અને રોટલા. પણ આજે આપણે બાજરીનો લોટ નથી એટલે આપણે બનાવવાની છે અડદની દાળ અને ભાખરી. અને હજુ પણ કંઈક સાથે બનાવીશ, પણ હજુ એ ફિક્સ નથી કે આપણે શું બનાવવાનું છે. તો એ જોવા માટે તો તમારે કન્ટિન્યુ રહેવું પડશે. અને બીજી વસ્તુ કે આજે છે સેટરડે, તો આપણે મસ્ત મજાના હેરમાં ઓઇલ કરી દીધું છે, કારણ કે સન્ડેના આપણે હેર ઓઇલ હેર વોશ કરવાના હોય એટલે. તો ચલો મળીએ ફરી પાછા થોડી વારમાં, ત્યાં સીધું તમારે વિડીયોમાં કન્ટિન્યુ રહેવું પડશે, તો કન્ટિન્યુ રહેજો. તો જો આપણે સાથે સાથે ભાખરી અને અડદની દાળ તો બનાવવાના છીએ, પણ એની સાથે આપણે લઈ લીધી છે જાડો લોટ, કારણ કે એની સાથે આપણે બનાવવાનું છે ચૂરમું. તો ભાખરીના લોટમાંથી ચૂરમું બને છે, પણ આપણે ભાખરીના લોટમાં ઓલવેઝ મીઠું નાખતા હોઈએ છીએ, પણ એ મીઠાવાળું ચૂરમું નથી ભાવતું, એટલે આપણે પહેલાં મીઠા વગરની ભાખરી બે બનાવી દઈએ અને પછી બનાવશું આપણે આપણી મીઠાવાળી ભાખરી. તો ચલો આપણે સાથે સાથે ચૂરમાને પણ એડ કરી દીધું છે. અને કોણ ભાખરીનું ચૂરમું બનાવે છે અને કોણ તળીને બનાવે છે ચૂરમું એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચલો મળીએ ફરી પાછા. ચલો તો આપણી પાસે ફરી પાછો લીમડીનો સ્ટોક પતી ગયો છે, તો આપણે લેવા આવી ગયા છીએ આપણા ગેલેરીમાં મસ્ત મજાની લીમડી. તો ચલો આપણે તોડી લઈશું લીમડીની એક ડાળ, કારણ કે આપણે અડદની દાળ હોય કે કોઈ બી દાળ હોય, લીમડી વગર આપણને ટેસ્ટ ગમતો નથી, તો આપણે લઈ લીધી છે. નાખી દઈએ આપણે મસ્ત મજાની લીમડી એની તીડ દાળમાં, કારણ કે આ દાળમાં તેલનો વઘાર કે એવું કંઈ આવતું નથી. આમાં ને આમાં ઉકળવા દેવાનું છે ને આમાં ને આમાં ટેસ્ટ બધો આવે છે. બના મસ્ત ચૂરમું બનાવવા માટે લઈ લીધો દો છે ભૂકો ભાખરીનો જે બનાવ્યો હતો એ. અને આ સાઈડ થાય છે આપણું મસ્ત મજાનું ઘી ગરમ, અને આપણે એમાં નાખી દઈશું ગોળ, અને એની પાઈ સરસ આવી જાય એટલે એ નાખી દઈશું આપણે ચૂરમામાં, એટલે આપણું મસ્ત મજાનું ચૂરમું થઈ જાય રેડી. ચલો આપણો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણું જમવાનું બધું થઈ ગયું છે રેડી. તો ચલો તમે બધા જમવા, અને હું બતાવું કે આજે મેં જમવામાં શું બનાવ્યું છે. મેં પહેલાં કીધું એમ કે આજે સેટરડે હતો, તો આપણે જમવામાં બનાવી છે અડદની દાળ છે, ભાખરી છે અને ચૂરમું મસ્ત ફાઇનલી આપણું બની ગયું છે. અને આયરા છે લીંબુ આથેલું અને સાથે છે લસણવાળી ચટણી. તો ચલો આવી જાઓ બધા જમવા માટે.
તો ચલો, વાગી ગયા છે આપણા સાડા પાંચ અને આપણે ગયા હતા, ટામેટા નહીં હતા અને ધાણા નહીં હતા, તો એના માટે આપણે જવું પડ્યું હતું માર્કેટ. અને માર્કેટ જઈને આપણે ઘરે આવ્યા અને ઘરે આવીને હવે આપણને ભૂખ લાગી છે, તો આપણે લઈ લીધા છે મસ્ત મજાના સિંગોડા, કારણ કે અત્યારે શિયાળામાં બહુ બધા સારા સિંગોડા આવે છે, તો એમાં પણ બહુ સારા એવા ન્યુટ્રિશન હોય છે. તો ચલો આપણે એ ખાઈ લઈએ અને કરીએ આપણા ફટાફટ કપડાની ઘડી કરવાની છે, તો એ પણ આપણે ફટાફટ કરી દઈએ. અને પછી વારો છે આપણો કિચનમાં જવાનો, તો મળીએ ફરી પાછા કિચનમાં જઈને. તો ચલો, ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
તો ચલો, આપણી ડિનરની તૈયારી થઈ રહી છે. તો આપણે લઈ લીધું છે ચણાનો લોટ અને એમાં નાખી છે હળદર, કારણ કે આપણે બનાવવા જઈ રહ્યા છે લાઈવ ગાંઠિયાનું શાક. એમાં નાખી દીધી છે આપણે ચટણી, એટલે કે લાલ મરચું, ધાણા જીરું પાવડર, હિંગ અને મીઠું નાખી દીધું છે. અને એમાં નાખી દીધું છે થોડુંક તેલ, કારણ કે તેલ નાખવાથી આપણા ગાંઠિયા એકદમ સોફ્ટ રહે. તો પછી એને મસ્ત મજાનું થોડું એવું પાણી નાખીને આપણે એને એકદમ બહુ ઢીલો પણ નહીં, કઠણ પણ નહીં એવો ડો તૈયાર કરી લેશું, જેથી આપણે પેલા સેવ પાડવાનો સંચો આવે એમાં ગાંઠિયા પાડીએ તો ફટાફટ પડી જાય અને સોફ્ટ પડે. તો જો આપણે મસ્ત મજાનો આવી રીતે એક સાઈડ જ લોટને ફેરવવાનો છે. તો આપણો લોટ બનીને તૈયાર થઈ ગયો છે, થઈ ગયો છે રેડી. ને આપણે સંચામાં બધી બાજુ લગાવી દઈએ ઓઇલ અને એની ચકરી આવે છે એમાં પણ આપણે ઓઇલ લગાવી દીધું છે. અને હવે એમાં નાખી દઈશું આપણે આ લોટ, એને ભરી દઈશું મસ્ત રીતથી. ઓલમોસ્ટ કાઠિયાવાડમાં આ શાક બધાનું ફેવરેટ જ હશે, બધાને ભાવતું જ હશે. તો હવે આપણે એના વઘાર માટે લઈ લીધું છે તેલ અને એમાં નાખી દીધું છે આપણે લસણ. તો લસણ થોડુંક લાલ થાય એટલે આપણે એમાં નાખી દેવાની છે રાઈ.
જીરું પણ નાખી દીધું છે અને હિંગ પણ નાખી દીધી છે. અને હવે એમાં નાખી દેવાનું છે મસ્ત મજાનો લીમડો, કારણ કે લીમડા વગર, મીઠા લીમડા વગર તો આ શાકમાં ટેસ્ટ બહુ ઓછો આવે છે. અને એમાં નાખી દઈશું આપણે છાશ. હવે નાખી દઈશું એમાં હળદર, ચટણી એટલે કે લાલ મરચું, તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખી દેવાનું, અને ધાણા જીરું. એમાં નાખી દીધું છે આપણે મીઠું. અને હવે આપણે એમાં નાખી દીધો હતો એક ગ્લાસ જેટલું પાણી અને એને આપણે એકદમ ઉકળવા દીધું હતું. જ્યારે આવી રીતના ઉકળી ગયું ને પછી આપણે એમાં જે આપણે સંચામાં લોટ ભર્યો હતો એની સેવ પાડી દીધી, એટલે કે આપણે ગાંઠિયા પાડી દીધા હતા એના. આને બે નામથી કહે છે, ઘણા લોકો સેવ પાડીનું શાક પણ કહે છે ને ઘણા લોકો એમ કહે છે લાઈવ ગાંઠિયાનું શાક. તો આવી રીતે થઈ જાય પછી એમાં એને ચડવા દેવાનું છે, ઉકળવા દેવાનું છે. એટલે ઉકળે એટલે આપણા જે ગાંઠિયા છે એકદમ મસ્ત મજાના ચડી જશે અને કાચા નહીં લાગે, એટલે કે લોટ કાચો ના રહે ત્યાં સુધી એને ચડવા દેવાનું છે. તો જો આપણું શાક મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે ને એમાં આપણે ઉપર નાખી દીધા છે ધાણા. તો રેડી છે મસ્ત મજાનું આપણું પાડેલી સેવનું શાક. તો કેવી લાગી રેસીપી મને કહી દેજો જરાક.
આપણે રોટલી થઈ ગઈ છે ને છે આપણું ગાંઠિયા પાડેલું શાક, જે સેવ પાડેલું મેં આપણે રેસીપી આપી છે એ સાથે છે મરચાં, ડુંગળી અને પાપડ. તો ચલો આવી જાઓ બધા જમવા. તો હું તમને એક ધાણાની પણ ટિપ્સ આપું ધાણાને ડ્રાય કરવાની. તો ધાણા ભાજી છે જે એને આપણે ધોઈ લીધા છે, ધોઈને પછી મેં આ કોટનના કપડામાં લઈ લીધું છે, કટ પણ કરી લીધા છે. અને હવે એને આપણે આવી રીતના બાંધી દઈશું. બાંધીને પછી વોશિંગ મશીનમાં આપણે જેવી રીતના સ્પિન કરીએ ને કપડાં એમાં નાખી દઈશું. એ એટલે કે તમે ગમે ત્યારે હવે પાછી રસોઈ બનાવે ત્યારે ધાણા નાખવા હોય તો આપણે એને ધોવાની જરૂર પડતી નથી, ના સ્ટોર પણ કરી શકાય અને ધાણા રહે છે એકદમ સરસ. તો હું તમને બતાવીશ આ બહાર નીકાળીને કે આ જો પાછા ધાણા એવા જ છે, સેમ એકદમ ડ્રાય થઈ જાય છે જેવા આપણે લાવ્યા હોય ને એવા. તો ચલો આપણે વોશિંગ મશીનમાં ધાણા આ પેલા પોટલી બાંધી દઈએ આની, પછી હું તમને બતાવું કે સ્પિન કઈ રીતે કરવાના છે. જો આવી રીતે પોટલી વાળીને આપણે વોશિંગ મશીનમાં નાખી દીધું છે અને આપણે પ્રોગ્રામ કરી દઈએ આપણો સ્ટાર્ટ. અગિયાર નંબરનો પ્રોગ્રામ છે, તો છ મિનિટમાં આપણા મસ્તના ધાણા ડ્રાય થઈને આવી જશે બહાર. તો ચલો હું તમને બતાવું કે ડ્રાય થઈને ધાણા આપણા કેવા નીકળે છે. આપણે આ ધાણાને નાખી દીધા હતા, તમે જોઈ શકો છો કે એકદમ આ મારો હાથ પાણીવાળો છે એટલે અડ્યું છે. જો એકદમ ડ્રાય છે, એકદમ ડ્રાય થઈ ગયા છે મસ્ત મજાના. હવે આને થોડી વાર આવી રીતના ખુલ્લા રહેવા દઈશું ને પછી આપણે એરટાઈટ ડબ્બામાં પેક કરી દઈશું. તો આ પંદરથી વીસ દિવસ સુધી આવા નવા ધાણા રહેશે. અને પ્લસ આપણે જ્યારે નાખશું ને કોઈ બી વસ્તુમાં તો આપણે ત્યારે ધોવાની જરૂર નથી, તમે ડાયરેક્ટ જ આવી રીતે નાખી શકો છો. તો બધા એકવાર ટ્રાય કરજો આ, અને જે લોકોએ ટ્રાય કરી હોય તો એનો એક્સપિરિયન્સ મને શેર કરજો કે કેવો છે. હલો, તો થઈ ગયા છે આપણા બાર અને આપણી રાત્રિ થઈ ગઈ છે શુભની સાથે લેટ પણ. તો ચલો મળીશું ફરી કાલે એક નવા બ્લોગની સાથે. તો આજના બ્લોગ માટે બસ આટલું જ હતું. જો આજનો બ્લોગ મારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો મળીશું ફરી કાલે ફરી કાલે એક નવા બ્લોગની સાથે. તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.